નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું પરમાર સાગર મારી નવોદય એક્ઝામ ક્લાસીસ ચેનલમાં આપ સર્વે વિદ્યાર્થીનું હાર્દિક સ્વાગત કરું છું. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, ફટાફટ વિડીયોને લાઈક કરી દો, નોટ અને પેન લઈ અને ટકાવારી ચેપ્ટરને ગણવા બેસી જઈએ. તો ચાલો, આજનો પ્રથમ પ્રશ્ન છે, એક મિશ્ર અપૂર્ણાંક સંખ્યા છે, એને આપણે ટકામાં ફેરવવાની છે કે મિશ્ર અપૂર્ણાંકમાં કઈ સંખ્યા છે? એક પૂર્ણાંક ત્રણ ના છેદમાં પચાસ. કોઈ પણ સંખ્યાને ટકામાં ફેરવવા માટે સો સાથે આપણે ગુણતા હોઈએ છીએ. કોઈ પણ સંખ્યાને ટકામાં ફેરવવા માટે આપણે સો સાથે ગુણતા હોઈએ છીએ. તો અહીં જો પચાસ એકા પચાસ, પચાસ ને ત્રણ ત્રેપન, ત્રેપન ના છેદમાં પચાસ ગુણ્યા સો. ચાલો પચાસ એકા પચાસ, પચાસ દુ સો અને ત્રેપન ગુણ્યા બે કરીએ એટલે એકસો ને છ થઈ જશે. એકસો છ, પણ ટકાને આપણે ટકામાં ફેરવવું એટલે ટકાની નિશાની આવશે. તો આપણો રાઈટ જવાબ કયો હતો? ઓપ્શન નંબર એ આપણો રાઈટ જવાબ છે. કેટલા ટકા આવશે? એકસો ને છ ટકા આવશે. ચાલો આગળ હવે આપણે બીજા પ્રશ્નનો અભ્યાસ કરીએ. બીજા પ્રશ્નમાં શું વાત કરી છે? ઓહો, આ તો કોઈ દશાંશ અપૂર્ણાંક છે અને તમારે ટકામાં ફેરવવાનો છે. તો ચાલો દશાંશ અપૂર્ણાંકને ટકામાં કેમ ફેરવવાનો હોય? સાહેબ આ દશાંશ અપૂર્ણાંક ને અપૂર્ણાંક ને એ બધું ક્યાં આપણને જોવા મળશે? જો આ દાખલા લાગે ટકાવારીના, પણ હકીકતમાં આમ જુઓ ને તો આ દશાંશ અપૂર્ણાંકનો દાખલો છે. કોઈ પણ સંખ્યાને સો સાથે ગુણવા હોય તો શું કરવું પડે? તો આ દશાંશ અપૂર્ણાંકના ચેપ્ટરમાં આપણે શીખી લઈએ. તમને ખ્યાલ ન હોય તો પ્લેલિસ્ટમાં જશો એટલે દશાંશ અપૂર્ણાંક ચેપ્ટર પણ તમને મળશે. આ ઉપરાંત ગયા વર્ષની બે ટેસ્ટો અને આ વર્ષે પણ બે ટેસ્ટો આપણે દશાંશ અપૂર્ણાંકની લીધી છે. ટોટલ ચાર ટેસ્ટ પણ તમને જોવા મળશે. તો તમે એનો અભ્યાસ કરશો એટલે તમને આ બધું તાજું થઈ જશે. જેમ કે કોઈ એક સંખ્યા છે કે ઝીરો પોઈન્ટ ઝીરો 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 બે ને તમારે ટકામાં ફેરવવા માટે સો સાથે ગુણવા જોઈએ. તો આ કેમ ગુણાય? તો કે જો બે ના છેદમાં દશાંશ પછી કેટલા દશાંશ પછી કેટલા અંક અંક છે એ તમારે જોવા પડે. એક બે ત્રણ ચાર, એટલા માટે એક બે ત્રણ ને ચાર શૂન્ય આવશે ને એક એકડો આગળ લાગશે અને ગુણ્યા સો. ચાલો અહીંયા સો ના બે શૂન્ય અને હજાર ના દસ હજાર ના બે શૂન્ય ઉડાડી દઈએ તો શું વધ્યું? ઉપર એક. જો આ રીતે પણ જવાબ આપી શકાય અને છેદમાં પચાસ. માનો કે આ રીતે ન આપવો હોય તો બીજી અપૂર્ણાંક માંગ્યો હોત તો તમે આ રીતે આપી શકતા, એકના છેદમાં પચાસ. પણ આ એકના છેદમાં પચાસ નથી માંગ્યું કે આ બેના છેદમાં જે તમારા સો વધ્યા હતા એને તમારે ફેરવવાના હતા. એટલે કે આને તમે જ્યારે પોઈન્ટ લગાવશો એટલે કે છેદમાં બે શૂન્ય છે એટલે અંક પછી બે શૂન્ય આવવા જોઈએ, એટલે કે બે આગળ એક અંક મૂકી દેવાનો, એટલે કે કયો અંક મુકાય? તો કે શૂન્ય મુકાય, પછી પોઈન્ટ અને પછી શૂન્ય, એટલે શૂન્ય પોઈન્ટ ઝીરો બે. કેમાં આપણે ફેરવા? ટકામાં. એટલે આપણો રાઈટ જવાબ ઓપ્શન નંબર બી હતો. જો ઘણા વિદ્યાર્થી મિત્રોને એવું લાગશે સાહેબ ઝીરો પોઈન્ટ ઝીરો બે નીચે પણ છે, પરંતુ એ ટકાની સાઈન નથી, નિશાની નથી, એટલા માટે જવાબ ગણાશે નહીં. ચાલો હવે આપણે જોઈએ આગળ ત્રીજા નંબરનો પ્રશ્ન, કે ત્રીજા નંબરના પ્રશ્નમાં શું વાત કરી છે?
ચલો ત્રીજા નંબરના પ્રશ્નમાં આપણે જો કે એક અપૂર્ણાંક મિશ્ર અપૂર્ણાંક તમને સંખ્યા આપેલી છે અને એને બીજી કઈ રીતે લખાય એમ વાત કરી છે. મિશ્ર અપૂર્ણાંક સંખ્યા છે બે પૂર્ણાંક બે ના છેદમાં ચાર અને ટકા. તો પહેલા તો આને આપણે કઈ રીતે ફેરવશું? તો કે મિશ્ર અપૂર્ણાંકને પહેલા આપણે સાદા અપૂર્ણાંકમાં ફેરવી નાખશું. ચાર એકા ચાર, ચાર દુ આઠ, આઠ ને બે દસ, દસ ના છેદમાં ચાર અને ટકાની નિશાની દૂર કરીએ એટલે છેદમાં સો લખાય. ટકાની નિશાની લાવવી હોય, કોઈ પણ સંખ્યાના ટકા શોધવા હોય તો સો વડે આપણે ગુણાકાર કરતા હતા, ત્યારે ટકાની નિશાની દૂર કરવી છે, બીજી કઈ રીતે લખાય એ જોવા માટે આપણે અહીંયા છેદ ઉડાડીશું. ચાલો શૂન્ય શૂન્ય ઉડી ગયા તો એકના છેદમાં ચાલીસ, ટકાની નિશાની દૂર થઈ જશે એટલે આપણો રાઈટ જવાબ હતો ઓપ્શન નંબર બી આપણો રાઈટ જવાબ છે. ચાલો આગળ આપણે જોઈએ પ્રશ્ન સંખ્યા ચાર નો આપણે અભ્યાસ કરીએ કે એક સરસ મજાનો સંખ્યા આપેલી છે. એ સંખ્યામાં એવું લખ્યું છે કે ઝીરો પોઈન્ટ આઠ ટકા ના ઝીરો પોઈન્ટ પાંચ ટકા કેટલી રકમ થાય? તો કે જો આઠ ના છેદમાં સો અને જ્યારે ટકાની નિશાની દૂર કરશું એટલે છેદમાં બીજા સો લખાશે, નાનો એટલે કે ગુણાકાર કહેવાય ના એટલે અહીંયા પાંચ ના છેદમાં દસ પોઈન્ટ આપણે દૂર કર્યો એટલા માટે, અને જ્યારે ટકાની નિશાની દૂર કરશું એટલે છેદમાં સો. ચલો હવે છેદ ઉડતા હોય તો આપણે ઉડાડી દઈએ, અથવા છેદ ન ઉડાડે તો આઠ પંચુ ચાલીસ, તો ચાલીસ ના છેદમાં કેટલા થઈ જશે? આ સો ગુણ્યા દસ એટલે હજાર, ખાસ ધ્યાન રાખજો, સો ગુણ્યા દસ એટલે હજાર, અને અહીંયા પણ જો કે સો ગુણ્યા દસ એટલે હજાર. ચાલો હવે અહીંયા શૂન્ય શૂન્ય ઉડી ગયું તો ચાર ના છેદમાં કેટલા વધ્યા? તો કે સો અને પાછળ બીજા ત્રણ મીંડા, એક બે ત્રણ મીંડા. હાલો તો ચાર એકા ચાર કરીએ, આ ચાર એટલે ભાગાકાર કરીએ એટલે પચીસ થઈ જશે, ચાર એટલે ભાગાકાર કરશું એટલે પચીસ થઈ જશે. તો હવે આને બીજું કેટલી રકમ થાય આ જોઈએ તો સોરી અહીંયા વિદ્યાર્થી મિત્રો આપણે ભૂલ થઈ ગઈ છે કે ઝીરો પોઈન્ટ આઠ ટકા નથી, ઝીરો પોઈન્ટ આ ટકાની નિશાની નથી એટલે આમાં એક સો નીકળી જશે. આપણે છેદમાં એક સો જે મૂક્યા હતા એ સો આપણે કાઢી નાખીએ, વધારાના મૂક્યા હતા આપણે એને કાઢી નાખીએ. તો શું વધ્યું? તો કે એકના છેદમાં પચીસ પાછળ શૂન્ય એટલે કે એકસો પચાસ. ટકાની નિશાની આવશે નહીં, કેમ કે ટકાની નિશાની આપણે દૂર કરી એટલે આપણો રાઈટ જવાબ તમે વિદ્યાર્થી મિત્રો અહીં જોઈ શકો છો કે ઓપ્શન નંબર ડી આપણો રાઈટ જવાબ છે. ઓપ્શન નંબર ડી આ પ્રશ્નનો આપણો રાઈટ જવાબ છે. ચાલો આપણે આગળ વધારે પ્રશ્નનો અભ્યાસ કરીએ. પ્રશ્ન સંખ્યા પાંચ ને આપણે જોઈએ કે દસ કિલોમીટર ના વીસ ટકા કેટલા સેન્ટીમીટર થાય? તો તમે જો ઉતાવળમાં કરો ને દસ ગુણ્યા વીસ ના છેદમાં સો અને શૂન્ય શૂન્ય ઉડાડી અને બે જવાબ આપો અને બગડો કરી નાખો તો તમે ખોટા પડશો. કેમ? તો કે એકમ કિલોમીટરમાં છે, જવાબ આપણને સેન્ટીમીટરમાં માંગ્યો, એટલે પહેલા આપણે એકમને સેન્ટીમીટરમાં ફેરવીએ કે ચાલો દસ કિલોમીટર હોય એને આપણે સેન્ટીમીટરમાં ફેરવીએ તો કેટલા સાથે ગુણવાનું હોય? દસ કિલોમીટરને આપણે સેન્ટીમીટરમાં ફેરવવું હોય, ખાસ ધ્યાન રાખજો, એક કિલોમીટર છે, ખાસ ધ્યાન આપજો. અહીંયા માનો કે તમને ખ્યાલ નથી આવતો તો આવી રીતના ત્રિરાશિ મૂકો તમે, એટલે ખ્યાલ આવશે કે જો એક કિલોમીટર હોય, એક કિલોમીટર બરાબર કેટલા કેટલા સેન્ટીમીટર થાય? તો સાહેબ સેન્ટીમીટર નથી ખબર, અમને એ ખબર છે એક કિલોમીટર એટલે સો મીટર થાય કે છે હજાર. અરે હા સાહેબ, હજાર મીટર થાય. મેં સરસ, હાલો. પણ આ સાહેબ આ તો આપણે સેન્ટીમીટરમાં જવાબ દેવાનો, તો પહેલા સેન્ટીમીટરને ગોતી લો. ચાલો, એક એક મીટર બરાબર સો સેન્ટીમીટર, તો પછી આપણે કેટલા છે? એક હજાર મીટર બરાબર કેટલા સેન્ટીમીટર થશે? તો કે એક હજાર ગુણ્યા દસ આટલા થશે, એક હજાર ગુણ્યા દસ. હવે એના વીસ ટકા કાઢવા છે, એટલે ગુણ્યા વીસ છેદમાં સો. ચાલો, શૂન્ય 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 ઉડી ગયું, તો અહીંયા હજાર નો બે હારે ગુણાકાર કરું એટલે બે હજાર જવાબ આવ્યો. બે હજાર હું સેમી જવાબ આવ્યો, તો બે હજાર સેમી આનો રાઈટ જવાબ છે. ઓપ્શન નંબર સી આનો રાઈટ જવાબ છે. ઓપ્શન નંબર સી આનો રાઈટ જવાબ છે. ચાલો આપણે આગળ છઠ્ઠા નંબરના પ્રશ્નનો અભ્યાસ કરીએ. ઓહો સાહેબ, આ તો બહુ અઘરો લાગે છે. મેં અઘરો નથી, આપણે જે શીખ્યા એ પ્રમાણે વર્ક કરજો એટલે જવાબ આવી જશે. ચાલો, બાવન પૂર્ણાંક એક દૃતીયાંશ ના એટલે ગુણાકાર અને ત્રણ પૂર્ણાંક ત્રણ ના છેદમાં ચાર ટકા બરાબર કેટલા? તો ચાલો બાવન પૂર્ણાંક આપણે ફેરવીએ તો આને મારે કેટલા લખાય ખબર? બાવન પૂર્ણાંક હું લખું તો કે બાવન પોઈન્ટ પાંચ વચાય. જો આને મજા આવે આ રીતે કરી નાખો તો ગુણ્યા આ ત્રણ ત્રણ ચોક બાર, તેર ચૌદ ને પંદર, પંદર ના છેદમાં ચાર પણ ટકા, પંદર ના છેદમાં ચાર પણ ટકા. ચાલો આ અપૂર્ણાંક છે ને આને આપણે દશાંશ અપૂર્ણાંકમાં કરીએ તો પચીસ સાથે ગુણવા પડે, તો આ પંદર ને પણ પચીસ સાથે ગુણી નાખો. સાહેબ પંદર ને પચીસ સાથે ગુણી એટલે કેટલા થાય? તો કે પંદર ગુણ્યા પચીસ, પચીસ પંચા એકસો પચીસ થાય, વધી આવી બાર, પચીસ એકા પચીસ, પચીસ ને બાર સાડત્રીસ, એટલે ત્રણસો ને પંચોતેર થયા. હાલો ઉપર ત્રણસો પંચોતેર થયા, નીચે પચીસ નો સો સાથે ગુણાકાર થશે એટલે પચીસ નો ચાર સાથે ગુણાકાર થશે એટલે સો થઈ જશે. અહીંયા પાંચસો પચીસ ના છેદમાં દસ થઈ જશે. અને હા, આ ટકાની નિશાની દૂર કરશું એટલે છેદમાં હજી એક સો આવી જશે. થોડુંક અઘરું લાગ્યું છે દાખલામાં, બાકી એટલું બધું અઘરું નથી કે તમને ન આવડે, પણ તોય આપણે સમજાય એટલા માટે આપણે કર્યું. જો નીચે દસ સો સો હોય ને તો હું ઉડાડવા ન જાઉં, હું કરું ખબર? આનો ગુણાકાર કરી નાખું. કોનો ગુણાકાર કરાય? તો કે પાંચસો પચીસ ગુણ્યા ત્રણસો પંચોતેર. ચાલો એકમ દશકની બે શૂન્ય આવશે, પાંચ તેરી પંદર નો પાંચડો વધી આવી એક, ત્રણ દુ છ અને એક વધી થઈને સાત, પાંચ તેરી પંદર. ચાલો હવે સાત નો ગુણાકાર કરીએ એટલે એકમ દશકની શૂન્ય, સાત પંચુ પાંત્રીસ નો પાંચડો વધી આવી ત્રણ, સાત દુ ચૌદ, પંદર સોળ ને સત્તર, સત્તર નો સાતડો વધી આવી એક, પાંચ સત્તુ પાંત્રીસ ને એક છત્રીસ. ચાલો સરવાળાની સાઈન, પછી આગળ હજી સરવાળો કરીએ. પચો પચો પચીસ નો પાંચડો વધી આવી બે, પાંચ દુ દસ ને બે બાર નો બગડો વધી આવી એક, પાંચ પચો પચો પચીસ ને એક છવ્વીસ. ચાલો હવે આનો સરવાળો ડાયરેક્ટમાં લખી નાખું છું. જો અહીં પાંચ નો એટલે પાંચ થશે, રેડી? અહીં પાંચ ને બે સાત થશે, અહીંયા છ પાંચ ને છ અગિયાર, અગિયાર ને સાત અઢાર નો આઠડો વધી આવી એક. આ સાત સાત ચૌદ, પંદર ને સોળ, સોળ નો છગડો. ચાલો આપણે થોડીક જગ્યા રાખીને કરીએ એટલે સરળતા રહેશે. ફરીથી કરી નાખીએ. ચાલો, પાંચ ના પાંચ, અહીંયા પાંચ ને બે સાત, અહીંયા છ ને પાંચ અગિયાર, અગિયાર ને સાત અઢાર નો આઠડો વધી આવી એક. આ સાત ને એક આઠ, આઠ ને છ ચૌદ, ચૌદ ને બે સોળ, સોળ નો છગડો વધી આવી એક, પાંચ ને એક છ, છ ને ત્રણ નવ અને ઉપરથી ઉતાર્યો એકડો. આ આપણો ઉપલો ગુણાકાર આવી ગયો. હવે નીચલો ગુણાકાર આપણો કેટલો થશે? દસ ને હું સો સાથે ગુણીશ એટલે સો ના બે મીંડા લાગી જશે અને બીજા સો સાથે ગુણીશ એટલે બીજા બે મીંડા લાગી જશે. તો ટોટલ એક બે ત્રણ ચાર ને પાંચ અંક પછી મારે પોઈન્ટ કાપવો પડશે. તો ચાલો હું આ સંખ્યા આખી પહેલા લખી નાખું અને પછી પાંચ અંકે પોઈન્ટ કાપી નાખું. હાલો, એક બે ત્રણ ચાર ને પાંચ, અહીંયા આપણો પોઈન્ટ આવશે. એટલે એક પોઈન્ટ છન્નું આઠ પંચોતેર, એક પોઈન્ટ છન્નું આઠ પંચોતેર આવો આપણો જવાબ ક્યાં છે? ઓપ્શન નંબર બી ઉપર આપણને આપેલો છે. એટલે આપણો રાઈટ જવાબ ઓપ્શન નંબર બી હતો. ચાલો હવે આપણે આગળ જોઈએ સાતમા નંબરનો પ્રશ્ન કે ઝીરો પોઈન્ટ પંચોતેર એ એક પોઈન્ટ પાંચ ના કેટલા ટકા થાય, એટલે કે કેટલા ટકા ગણાય? તો ખૂબ સરળ છે કે જેની સાથે ના આવે એ છેદમાં મૂકવાનું હોય. એક પોઈન્ટ પાંચ ઉપર ઝીરો પોઈન્ટ પંચોતેર એટલે ઝીરો પોઈન્ટ પંચોતેર ના કેટલા ટકા ગણાય? ટકા શોધવા માટે સો કરવું પડશે. કેટલા ટકા ગણાય? તો આપણે સો કરી નાખીએ. હાલો હવે પંચોતેર ના છેદમાં સો થઈ જાય, કેમ કે પોઈન્ટ દૂર કરશું. જ્યારે અહીંયા પંદર ના છેદમાં દસ થાય, પણ છેદનો છેદ અંશમાં વયો જશે અને ગુણ્યા સો. સાહેબ આ બંને સો સો તો એમને ઉડી ગયા, મેં કાંઈ વાંધો ના. હાલો પાંચ તેરી પંદર, આ પાંચ દુ દસ, હાલો આ ત્રણ પચીસ તેરી પંચોતેર થશે અને પચીસ એકા પચીસ, પચીસ દુ પચાસ, આ પચાસ ટકા રાઈટ જવાબ આવશે. કેટલા ટકા ગણાય? પચાસ ટકા. એટલે આપણો રાઈટ જવાબ હતો ઓપ્શન નંબર બી આપણો રાઈટ જવાબ છે. ચાલો આપણે આગળ જોઈએ આઠમા નંબરનો પ્રશ્ન કે ચાલો મન છે એ પચીસ ગુણની કસોટીમાં બાવીસ પોઈન્ટ પચાસ ગુણ મેળવ્યા. જો મને પચીસ ગુણની કસોટી આપી, ટોટલ પચીસ ગુણની કસોટી આપી, એમાંથી એને બાવીસ પોઈન્ટ પચાસ ગુણ મેળવ્યા, તો કેટલા ટકા મેળવ્યા? સાહેબ ટકા મેળવવા માટે સો સાથે ગુણવું જોઈએ. મેં ખૂબ સરસ. ચાલો અહીંયા પોઈન્ટ દૂર કરો સાહેબ, એટલે કે બાવીસો પચાસ ના છેદમાં પચીસ ગુણ્યા સો થઈ જશે. કેમ? તો કે આ બે અંક પછીનો પોઈન્ટ અહીંયા આવશે એટલા માટે, અને ગુણ્યા સો. મેં સરસ, હાલો સો સો તો ઉડી ગયા. તો હવે તો કે સાહેબ હવે તમારે ટકા શોધવા હોય તો શું કરાય? તો કે દશાંશ અપૂર્ણાંકની રીતે ગોતી શકાય. મેં કેમ? તો કે પચીસ ને ચાર હારે ગુણો તો ઉપર પણ ચાર હારે ગુણી લો. આ સરળતા છે. કેમ? તો કે છેદમાં સો થઈ ગયા, તો કે હા. હવે ચાર હારે ગુણો એટલે શૂન્ય ને ચાર હારે ગુણો એટલે શૂન્ય, ચાર ને પાંચ હારે ગુણો એટલે ચાર પંચા વીસ ની શૂન્ય વધી આવી બે, ચાર દુ આઠ ને બે દસ ની શૂન્ય વધી આવી એક, ચાર દુ આઠ ને એક નવ. હવે બે શૂન્ય શૂન્ય ઉડાડી દીધા, તો કેટલા નેવું ને મનને કેટલા ટકા આવ્યા હતા? તો કે સાહેબ નેવું ટકા આવ્યા હતા. ખૂબ સરસ પ્રયત્ન કર્યો કહેવાય, ખૂબ સારા કહેવાય કે નવોદયની પરીક્ષામાં નેવું ગુણ લઈ આવે તો સારું કહેવાય સાહેબ. પણ નવોદયની ક્યાં છે? પચીસ ગુણની છે. તો તમે ભૂલી ગયા કે ગણિત પચીસ ગુણનું જ આવે.
ચાલો નવમા નંબરનો પ્રશ્ન કે પ્રાકૃતિક સંખ્યા આપી છે આપણને એક થી પાંચ પ્રાકૃતિક સંખ્યામાં. સાહેબ એક થી પાંચ પ્રાકૃતિક સંખ્યા એટલે ટોટલ પાંચ પ્રાકૃતિક સંખ્યા થઈ. મેં હા થઈ. એમાં એકી હોય અને અવિભાજ્ય હોય. સાહેબ અવિભાજ્ય સંખ્યા આવે કેટલી? તો કે બે, ત્રણ, પાંચ અને બસ એક થી પાંચ માં આટલી જ આવે. એમાં એકી હોય અને અવિભાજ્ય હોય એવી કેટલી સંખ્યા છે? બે જ છે. તો આ બગડો ઉપર મૂકી દો અને ગુણ્યા સો. તો કે વીસ પંચા સો એટલે વીસ એકા વીસ, વીસ દુ ચાલીસ. કેટલા ટકા સંખ્યા કહેવાય? ચાલીસ ટકા સંખ્યા કહેવાય. એટલે આપણો રાઈટ જવાબ હતો ઓપ્શન નંબર એ આપણો રાઈટ જવાબ છે. ચાલો આપણે આગળ જોઈએ દસમા નંબરનો પ્રશ્ન કે પ્રાકૃતિક સંખ્યા એક થી પાંચ સુધીમાં વિભાજ્ય બેકી સંખ્યાની ટકાવારી કેટલી? સાહેબ વિભાજ્ય હોય અને બેકી હોય. સાહેબ એક થી પાંચ માં વિભાજ્ય સંખ્યા આવે કેટલી? મેં એક તો તટસ્થ કહેવાય, બે અવિભાજ્ય કહેવાય, ત્રણ અવિભાજ્ય કહેવાય, ચાર વિભાજ્ય કહેવાય, ચાર વિભાજ્ય કહેવાય, પાંચ અવિભાજ્ય કહેવાય. એટલે એક સંખ્યા આવી, એક થી પાંચ માં ટોટલ એક સંખ્યા આવી, એનું સો સાથે ગુણી નાખો એટલે મને ટકા મળી જશે. વીસ પંચા સો, વીસ એકા વીસ. એટલે આનો રાઈટ જવાબ હતો ઓપ્શન નંબર બી આનો રાઈટ જવાબ છે. કઈ સંખ્યા આવશે? Option number B. ચાલો આગળ જોઈએ આપણે અગિયારમા નંબરનો પ્રશ્ન. ખૂબ સરસ મજાનો છે. થોડાક અક્ષર ઝીણા થઈ ગયા પણ ચાલશે, પ્રશ્ન મોટો છે તો અક્ષર ઝીણા થઈ ગયા, એમાં કઈ વાંધો નથી. પરિભીને નવોદય એક્ઝામ ક્લાસીસ દ્વારા લેવાયેલ વીકલી ટેસ્ટમાં પચીસ માંથી એકવીસ પોઈન્ટ પચીસ ગુણ આવ્યા. ચાલો પચીસ માર્કની ટેસ્ટ હતી, એમાંથી એકવીસ પોઈન્ટ પચીસ ગુણ આવ્યા. મેં સરસ હાલો. અને પછી ન્યૂ વિઝન સ્કૂલ દ્વારા લેવાઈ એમાં પચીસ પચીસ ગુણની પરીક્ષામાં એને કેટલા ગુણ આવ્યા? તો કે અઢાર પોઈન્ટ પંચોતેર આવ્યા. તો ન્યૂ વિઝન સ્કૂલ ટંકારા દ્વારા લેવાયેલ વીકલી ટેસ્ટમાં કેટલા ટકા ઓછા આવ્યા? તો ચાલો આપણે ટકા કેટલા ઓછા આવ્યા, ગુણ પૂછો તો આપણે ફટ દેખાને કહી દઈએ, પણ ટકા કેટલા ઓછા આવ્યા? તો સાહેબ આને ટકા શોધવા માટે શું કરવું પડશે? તો એકવીસો પચીસ લખી નાખો, છેદમાં સો કરી નાખો, ગુણ્યા પચીસ કરી નાખો. સાહેબ આમાં કઈ ખબર પડી નહીં. મેં જો કાંઈ નહીં કર્યું, મેં ખાલી છેદ નીચે લીધો અને ટકા શોધવા માટે મારે સો સાથે ગુણવા જોઈએ. તો ચાલો સો સો અહીં ઉડી ગયા. હવે પચીસ ને હું ચાર હારે ગુણું એટલે છેદમાં સો થઈ જશે, તો ઉપર પણ ચાર હારે ગુણવા પડે. તો પાંચ ચોક વીસ વધી આવી બે, ચાર દુ આઠ ને બે દસ ની શૂન્ય વધી આવી એક, ચાર એકા ચાર ને એક પાંચ અને ચાર દુ આઠ. ચાલો આટલા થયા અને શૂન્ય શૂન્ય ઉડી ગયા એટલે પંચ્યાસી ટકા આવ્યા. ચાલો આમાં કેટલા આવ્યા આપણે જોઈએ તો કે અઢાર પંચોતેર ના છેદમાં કેટલા થઈ જશે? સો ગુણ્યા પચીસ અને ટકા શોધવા માટે સો સાથે ગુણવા પડશે. સો સો તો ઉડી જશે. આને આપણે સાહેબ ચાર હારે ગુણીએ તો છેદમાં સો થઈ જાય, તો ઉપર પણ ચાર હારે ગુણવા પડે. તો કે ચાર પંચા વીસ ની શૂન્ય વધી આવી બે, સાત ચોક અઠ્યાવીસ ને બે ત્રીસ ની શૂન્ય વધી આવી ત્રણ, આઠ એકા આઠ, આઠ દુ સોળ, આઠ તરી ચોવીસ, આઠ ચોક બત્રીસ, બત્રીસ ને ત્રણ તેત્રીસ, ચોત્રીસ ને પાંત્રીસ નો પાંચડો વધી આવી ત્રણ. હવે તો કે ચાર એકા ચાર, પાંચ છ ને સાત, અહીંયા આવ્યા સાત, શૂન્ય શૂન્ય ઉડી ગયા. તો સાહેબ આને પંચ્યાસી ટકા આવ્યા, આને પંચોતેર ટકા આવ્યા, તો કેટલા ટકાનો ગેપ આવ્યો? સાહેબ દસ ટકાનો ગેપ આવ્યો. તો આ ક્યાં છે દસ ટકા? સરસ મજાના જો ઓપ્શન નંબર સી ઉપર દસ ટકા આપેલા છે. એટલે આપણો રાઈટ જવાબ હતો ઓપ્શન નંબર સી. આપણો સી આપણો રાઈટ જવાબ કયો હતો? ઓપ્શન નંબર સી આપણો રાઈટ જવાબ છે.
ચાલો આપણે સી ને ટીક કરી લઈએ. ઓપ્શન નંબર સી આપણો રાઈટ જવાબ છે, એટલે આપણે માટે આપણે સી ને ટીક કરવાનો છે. અહીંયા ભૂલમાં આપણે ઓપ્શન નંબર બી પણ ટીક થઈ ગયો હતો, કાંઈ વાંધો નહીં. હવે આપણે સી ને ટીક કરી લઈએ. એ કરી નાખ્યો આપણો આ સી ટીક. ચાલો થઈ ગયો. ચાલો હવે આગળ વધીએ પ્રશ્ન સંખ્યા બારમાં. પ્રશ્ન સંખ્યા બારમાં શું કીધું છે કે પ્રથમ કસોટીમાં બસો વિદ્યાર્થીઓમાંથી પાસઠ ટકા વિદ્યાર્થીઓ પાસ થયા. સાહેબ બસો વિદ્યાર્થી હતા એમાં પાસઠ ટકા વિદ્યાર્થી પાસ થયા. ટકા શોધવા માટે તો કે બસો ગુણ્યા પાસઠ ના છેદમાં સો, એટલે પાસઠ ના ડબલ કરું તો છ છ દુ બાર, એકસો વીસ ને એકસો ત્રીસ, એકસો ત્રીસ વિદ્યાર્થીઓ પાસ થયા. સાહેબ નાપાસ કેટલા થયા હોય? બાકીના સિત્તેર વિદ્યાર્થી નાપાસ થયા હોય. ચાલો હવે પરીક્ષામાં આપણને શું કીધું જો કે પાસ થયા ના તો થયા હોય તો નાપાસ થયેલા વિદ્યાર્થીઓ, એટલે કે પેલા નાપાસ થયેલા વિદ્યાર્થીઓ ઈ અને ત્યારબાદ પાસ થયેલા વિદ્યાર્થીનો ગુણોત્તર. પાસ કેટલા થયા? એકસો ત્રીસ વિદ્યાર્થી. ચાલો ગુણોત્તર શોધવા માટે છેદ ઉડાડો એટલે સાત જેમ તેર આનો રાઈટ જવાબ આવશે. કયો આવશે? ઓપ્શન નંબર બી આનો રાઈટ જવાબ આવશે. સરસ મજાનો પ્રશ્ન હતો, આવડો પરીક્ષામાં પણ અવારનવાર આવી શકે છે. ચાલો હવે આપણે જોઈએ તેરમા નંબરનો પ્રશ્ન. તેરમા નંબરના પ્રશ્નમાં શું છે? તો કે ત્રણ પોઈન્ટ બે ટકાના સોના છેદમાં બે ટકા ના એક પૂર્ણાંક દસ ના છેદમાં પાંચ ટકા ટકા ના કેટલા ટકા થાય? તો ચાલો સાહેબ આમાં ખબર નથી પડતી, મેં લખો એટલે ખ્યાલ આવશે. મેં કઈ રીતે કરવાનું? તો કે જો ત્રણ પોઈન્ટ બે એટલે કે આના કેટલા વચાય? તો કે બત્રીસ ના છેદમાં દસ, ટકાની નિશાની દૂર કરીએ એટલે છેદમાં સો. ચાલો ના એટલે ગુણાકાર સો ના છેદમાં બે, પણ ટકાની નિશાની દૂર કરીએ એટલે છેદમાં સો, ગુણાકારનો ગુણાકાર આ પાંચ એકા પાંચ, પાંચ ને દસ પંદર, એટલે કે પંદર ના છેદમાં પાંચ, પણ ટકાની નિશાની દૂર કરીએ એટલે છેદમાં સો, અને ટકા કેટલા થાય એમ પૂછ્યું એટલે ગુણ્યા સો. ચાલો સો સો તો અહીંથી ઉડી ગયા, ફાઇનલી ઉડી ગયા. આ પાંચ તેરી પંદર એટલે તગડો થઈ ગયો. ચાલો અહીંયા પણ સો સો ઉડી ગયા. હાલો કમ્પ્લીટ થઈ ગયું. અહીંથી આપણે છેદ ઉડાડ્યો તો કેટલા થઈ ગયા? સોળ. ચાલો સોળ ને હવે ત્રણ હારે આપણે ગુણીએ, સોળ એકા સોળ, સોળ દુ બત્રીસ, સોળ તેરી અડતાલીસ, પણ છેદમાં કેટલા રહી ગયા? તો કે સો ગુણ્યા દસ એટલે હજાર રહી ગયા. તો હવે આને પોઈન્ટ ચડાવીએ એટલે ઝીરો પોઈન્ટ ઝીરો અડતાલીસ થશે, ઝીરો પોઈન્ટ ઝીરો અડતાલીસ થશે. ક્યાં છે ઝીરો પોઈન્ટ ઝીરો અડતાલીસ? અને ટકા આપણે શોધતા હતા, સો સાથે ગુણ્યા હતા એટલે ઝીરો પોઈન્ટ ઝીરો અડતાલીસ ટકા આનો રાઈટ જવાબ આવશે. એટલે આપણો જવાબ કયો હતો? ઓપ્શન નંબર સી આપણો રાઈટ જવાબ છે. કયો છે? ઓપ્શન નંબર સી આપણો રાઈટ જવાબ છે. કયો જવાબ છે? Option number C. ચાલો સરસ. હવે આપણે આગળ જોઈએ ચૌદમા નંબરનો પ્રશ્ન. જો જે પણ વિદ્યાર્થી મિત્રો નવા જોડાયા છે, હજી પહેલી વખત આપણા વિડીયોને જોઈ રહ્યા છે, તો એ લાઈક કરવાનું ભૂલી ગયા છે, તો ફટાફટ તમે એક લાઈક કરી દો. જેવો વિડીયો પૂરો થશે એટલે તમારા વિડીયોને શેર પણ કરી દેવાનો છે. તમારી પરીક્ષા ખૂબ નજીક છે, તો તમારે શાંતિપૂર્વક દશાંશ અપૂર્ણાંક જો ચેપ્ટર ભૂલી ગયા હોય તો તે પણ ગણો. આપણા કોઈ વસ્તુ તમને નથી આવડતી અથવા તમે રિવિઝન કરો, કોઈ પણ વસ્તુનું રિવિઝન કરશો તો સારા માર્ક આવશે. તમે એક ફેર વિડીયો જોઈ લીધો અને પછી તમે એમ સમજશો કે મને આવડી ગયું બધું, તો એવું છે નહીં. એને પણ તમારે વારંવાર જોવું પડશે. કોઈ પણ વસ્તુ, એક વસ્તુ નહીં, વિડીયોની વાત નથી, કોઈ પણ વસ્તુ જો તમે એક વખત કરો અને એ આવડી જતું હોય તો બહુ સારું કહેવાય, પણ એવું થતું નથી. એટલા માટે કોઈ પણ વસ્તુને આપણે વારંવાર કરીએ તો એ બેસ્ટ બને છે. તો આપણે પણ દાખલાઓનું સોલ્યુશન વારંવાર કરતા રહીએ જેથી આપણું પણ ગણિત બેસ્ટ બને. તો ચાલો ચૌદમા પ્રશ્ન સાથે. ચૌદમા પ્રશ્નમાં શું કહ્યું છે કે પાંચસો થી પંચોતેર ટકા નાની રકમ કઈ? સાહેબ પાંચસો થી પંચોતેર ટકા નાની, પાંચસો થી પંચોતેર ટકા ઘટાડી દેવાનું, પણ પંચોતેર ટકા કોના? તો કે પાંચસો ના. તો કે પાંચસો ગુણ્યા પંચોતેર છેદમાં સો. અહીં સો થી છેદ ઉડાડો એટલે પાંચ વધ્યા. પાંચ ને પંચોતેર સાથે ગુણો એટલે કેટલા થાય? તો કે પચો પચો પચીસ વધ્યા એ બે, પાંચ સત્તો પાંત્રીસ ને બે સાડત્રીસ. એટલે કે આટલી સંખ્યા તમારે ઘટાડવાની છે. તો પાંચસો માંથી ત્રણસો પંચોતેર ઘટાડવું એટલે એકસો ને પચીસ આવે. ક્યાં છે? ઓપ્શન નંબર એ ઉપર છે. એટલે કઈ સંખ્યા હોય? એટલે કે ઓપ્શન નંબર એ આપણો હોય છે. ચાલો આગળ આપણે જોઈએ ચૌદમા નંબરનો પ્રશ્ન કે રાજલ સરના પગારમાં દસ ટકાનો ઘટાડો કરી પગાર પહેલા જેટલો કરવા કેટલા ટકા વધારો કરવો જોઈએ? કે એક સર છે આપણે રાજલ સર, એમના પગારમાં પહેલા દસ ટકાનો ઘટાડો કરી દીધો, પણ સાહેબ એમનો પગાર આપતો તો કેટલા? મેં કીધું એક કામ કરી નાખ્યું, આપણે સો રૂપિયા પગાર ધારી લઈએ. હવે તમે સો રૂપિયાના દસ ટકા ઘટાડો એટલે દસ રૂપિયા ઘટી જાય, હવે નેવું રૂપિયા પગાર થઈ ગયો. હવે પાછો પહેલા જેટલો કરવો છે એટલે સો રૂપિયા કરવો છે તો કેટલો વધારો પડે? સાહેબ દસ રૂપિયા વધારવો પડે. તો ચાલો દસ રૂપિયા ઉપર મૂકો, પગાર હવે મૂળ પગાર કેટલો થઈ ગયો તો? તો કે નેવું, અને ટકામાં શોધવું હોય તો ગુણ્યા સો. ચાલો આ શૂન્ય શૂન્ય ઉડી જાય એટલે કે સો ભાગ્યા નવ, તો કે નવ એકા નવ, કેટલા વધ્યા? એક. ઉપરથી ઉતાર્યો શૂન્ય એટલે પાછા દસ વધી ગયા. નવ એકા નવ કેટલા વધ્યા? એક. એટલે કે અગિયાર પૂર્ણાંક એકના છેદમાં નવ ટકા. સાહેબ અગિયાર પૂર્ણાંક સાહેબ અગિયાર પૂર્ણાંક એકના છેદમાં નવ ટકા ક્યાં આપ્યા છે મને જોવા દો. ચાલો આપણે જોઈ લઈએ. તો સાહેબ આમાં અગિયાર પૂર્ણાંક એકના છેદમાં નવ ટકા એક પણ જગ્યાએ આપ્યા નથી, તો આપણો જવાબ શું આવે? એક પણ નહીં. એટલે આપણો રાઈટ જવાબ હતો એક પણ નહીં. આપણો રાઈટ જવાબ શું છે? એક પણ નહીં. ચાલો આપણે આગળ જોઈએ પ્રશ્ન સંખ્યા સોળ. એક બાઇક અને કારની કિંમતનો ગુણોત્તર એકના છેદમાં ત્રણ હોય તો કારની કિંમત જણાવો. ઘણા ઘણા વિદ્યાર્થી મિત્રો મૂંઝાઈ જાય કે સાહેબ ગુણોત્તર એકના છેદમાં ત્રણ ન હોય. મેં એકના છેદમાં ત્રણ ને બીજું કેમ લખાય? એક જેમ ત્રણ. એટલે આટલું સરળ હતું. મેં આટલું સરળ હતું. એક બાઇક છે અને એક કાર છે, એનો ગુણોત્તર કેમ છે? એક જેમ ત્રણ હોય તો કારની કિંમતની ટકાવારી શોધાવો. તો ચાલો ટોટલ ચાર, ટોટલ સંખ્યા ચાર થઈ અને કાર કેટલી છે? ત્રણ ભાગની, એટલે ગુણ્યા સો કરો એટલે આપણને જવાબ મળી જશે. પચીસ ચોક સો અને પચીસ તેરી પંચોતેર, એટલે પચીસ એટલે પંચોતેર ટકા કારની કિંમત થઈ. તો અહીંયા આપણો રાઈટ જવાબ કયો આવશે?
ઓપ્શન નંબર સી આપણો રાઈટ જવાબ આવશે. કયો આવશે? ઓપ્શન નંબર સી આપણો રાઈટ જવાબ આવશે. ચાલો હવે આપણે આગળ જોઈએ પ્રશ્ન સંખ્યા સત્તર. એક સર છે, સર પાસે સો નંગ ચોકલેટ છે, તેમાંથી સો નંગ ચોકલેટ છે તેમાંથી ત્રણ ના છેદમાં ચાર ટકા ચોકલેટ ખાઈ જાય છે. તો સાહેબ ત્રણ ના છેદમાં ચાર ટકા, ટકા નિશાની દૂર કરો એટલે સો, અહીં સો સો ઉડી ગયા, તો કેટલી ચોકલેટ ખાઈ જાય? તો સાહેબ હવે આનો કેમ જવાબ દેવો? તો કે ત્રણ ના છેદમાં ચાર ટકા આવ્યો. હવે આનો જવાબ કેમ દેવો? મેં જો કોઈ પણ સંખ્યાને પચીસ સાથે ગુણો તો ઉપર પણ પચીસ સાથે ગુણવી પડે દશાંશ અપૂર્ણાંકમાં જવાબ લાવવા માટે. તો અહીં પંચોતેર ના છેદમાં સો, તો કે સો માંથી પંચોતેર ચોકલેટ ખાઈ જાય છે. અહીં ખબર પડી ગઈ, સો માંથી પંચોતેર ચોકલેટ ખાઈ જાય છે, તો બાકીની કેટલી ચોકલેટ વધી હોય? પચીસ ચોકલેટ વધી હોય. આમ સરળતાથી પણ જવાબ આપી શકાય છે. ચાલો આપણે આગળ જોઈએ પ્રશ્ન સંખ્યા અઢાર. સરસ મજાનો દાખલો છે. કેવો દાખલો છે ખબર છે? કે જો હું અહીં કરું છું દાખલો, તમે ગણજો કે સો એટલે કે હજાર ઓછા છગડીયા કૌંસની અંદર ત્રીસ, નાના કૌંસની અંદર વીસ ઓફ દસ ટકા, નાનો કૌંસ પૂરો, છગડીયો કૌંસ પૂરો પૂરો અને ગુણ્યા ચાર. પેલા નાના કૌંસની અંદર કરીએ તો કે શું થાય? વીસ ઓફ એટલે ગુણાકાર અને દસ ટકા એટલે દસ ના છેદમાં સો, શૂન્ય શૂન્ય ઉડી ગયા તો કેટલા જવાબ આવ્યો? નાના કૌંસની અંદર બે. ચાલો આગળ જતા કયો કૌંસ ભટકાય છે? બે ના આપણે નાનો કૌંસ છોડીએ તો આગળ ત્રીસ ભટકાય છે એટલે ગુણાકાર થશે અને છગડીયા કૌંસની અંદર આ બધું આવી જશે, ગુણ્યા ચાર એમનામ રહેશે, બાકીની બધી રકમ એમનામ લખી નાખીએ. હાલો ત્રીસ ગુણ્યા બે એટલે સાઠ, કૌંસ એમનામ રાખીએ અને ગુણ્યા ચાર અને ઓછા હજાર. હવે જો આ બેનો ગુણાકાર થાય બાબુ સભા નિયમ પ્રમાણે તો છ ચોક ચોવીસ એટલે બસો ને ચાલીસ અને હજાર માંથી બસો ચાલીસ બાદ કરું એટલે કેટલા વધશે સાહેબ? હજાર માંથી બસો ચાલીસ બાદ કરો, પેલા બસો બાદ કરો એટલે આઠસો અને પછી ચાલીસ બાદ કરો એટલે સાતસો ને સાઠ. તો આનો રાઈટ જવાબ હતો ઓપ્શન નંબર સી આનો રાઈટ જવાબ, સોરી ઓપ્શન નંબર બી આનો રાઈટ જવાબ છે. ખાલી કેટલા બાદ કરવાના હતા? તો કે હજાર માંથી બસો ને ચાલીસ. ચાલો આપણે આગળ વધીએ. હવે થોડોક અઘરા જેવો પ્રશ્ન લાગશે. મેં કેમ અઘરા જેવો લાગશે? કેમ કે આવું ભણ્યા ન હોય, બેઝિક માહિતી ખબર ન હોય તો પણ એવું બને. જેમ કે પાંચ દશાંશને ટકામાં પાંચ દશાંશને પાંચ દશાંશ ટકાને અપૂર્ણાંકમાં દર્શાવતા દર્શાવતા શું થાય? હવે પાંચ દશાંશ કોને કહેવાય ખબર? ઝીરો પોઈન્ટ પાંચ ને પાંચ દશાંશ કહેવાય. અને ટકા પાંચ દશાંશ ટકાને, હાલો ટકાને આપણે શોધવું હોય એટલે ટકાના છેદમાં આપણે ટકાની નિશાની દૂર કરીએ એટલે છેદમાં સો મુકાય. તો આને કેવા વચાય? પાંચ ના છેદમાં સો તો ફાઇનલ, પણ પોઈન્ટ કાઢ્યો એનું શૂન્ય લાગી ગયું. તો હવે કેટલું થઈ જશે? પાંચ ઝીરો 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 એટલે કે ત્રણ અંક પછી પોઈન્ટ આવે એટલે ઝીરો પોઈન્ટ ઝીરો ઝીરો પાંચ, ઝીરો પોઈન્ટ ઝીરો ઝીરો પાંચ ક્યાં છે? ઓપ્શન નંબર ડી ઉપર આપેલા છે. એટલે ખૂબ મજાનો દાખલો હતો આ ખૂબ સરસ શીખ્યા જેવો દાખલો હતો. ચાલો આપણે આગળ જોઈએ વીસમા નંબરનો પ્રશ્ન. પચીસ સતાંશના શતમાનમાં ફેરવો. ચલો પચીસ સતાંશ લખાય કેમ પહેલાથી ખબર હોવી જોઈએ ને, તો કે ઝીરો પોઈન્ટ પચીસ ને પચીસ શતમાન લખાય. હવે એને દશાંશમાં ફેરવવા માટે સો હારે ગુણવો પડે, સોરી શતમાનમાં ફેરવવા માટે સો હારે ગુણવો પડે. સાહેબ આ શતમાન એટલે શું? તો કે ટકામાં ફેરવો. તો કે હવે ઝીરો પોઈન્ટ પચીસ ને સો હારે ગુણાકાર કરો એટલે કેટલા થઈ જશે? પચીસ. કેમ કે પોઈન્ટના પચીસ ના બે શૂન્ય નીચે કાઢી શૂન્ય શૂન્ય ઉડી જશે તો કેટલા વધશે? પચીસ. એટલે આનો રાઈટ જવાબ કયો આવશે? ઓપ્શન નંબર સી આનો રાઈટ જવાબ આવશે. ઓપ્શન નંબર સી આનો રાઈટ જવાબ આવશે. તો આ હતા વિદ્યાર્થી મિત્રો આપણા એક થી વીસ પ્રશ્ન. સરસ મજાની પચીસ માર્કની ટેસ્ટ હતી. સાહેબ એક થી વીસ પ્રશ્ન હતા, પચીસ માર્કની ટેસ્ટ કેમ? કેમ કે એક પ્રશ્નનો સાચો જવાબ તમને એક પોઈન્ટ પચીસ માર્ક દેવાનો છે એટલા માટે. તો ટોટલ પ્રશ્ન વીસ થશે અને એના માર્ક પચીસ થશે. તો દરેક વિદ્યાર્થી મિત્રને ખાસ વિનંતી છે, જો તમે વિડીયો જોવો જ છો તો સાથે સાથે એક લાઈક લાઈક કરો. ઘણા વિદ્યાર્થી મિત્રો એવા છે કે જે વિડીયો જોવે છે પણ હજુ પણ સબસ્ક્રાઇબ કર્યું નથી, બેલ આઇકોન પર ક્લિક કર્યું નથી. તો અવશ્ય વિદ્યાર્થી મિત્ર તમારે હજુ પણ બાકી હોય તો તમે સરસ મજાની સબસ્ક્રાઇબ કરી આપો અને બેલ આઇકોન પર ક્લિક કરી આપો. હા, એ પણ જાણી લો કે અઢાર જાન્યુઆરી જે આપણી એક્ઝામ છે તેનું પેપરનું સોલ્યુશન પણ આપણે નવોદય એક્ઝામ દ્વારા મૂકવામાં આવે છે, આપણી યુટ્યુબ ચેનલમાં મૂકવામાં આવે છે. એટલે તમારે કોઈ પણ ટેન્શન વગર જે તારીખે એક્ઝામ છે તે દિવસે સાંજ સુધીમાં અથવા તો બીજે દિવસે તમને સોલ્યુશન અવશ્ય મળી જશે અને એકદમ સચોટ અને સાચું મળી જશે. એટલે તમે કોઈ ખોટી જગ્યાએ ભરમાશો નહીં. એમાં એવું થાય છે કે ઘણી જગ્યાએ સોલ્યુશન ફટાફટ મૂકવામાં જે તે શિક્ષક મિત્રો પણ ઉતાવળમાં ભૂલ કરી દેતા હોય છે. તો તમે ભૂલ ભરેલું જો તમે જોઈ લેશો તો પણ તમારા માર્કમાં વેરિએશન રહેશે, એટલે થોડો ઘણો ફેરફાર રહેશે. તો ખાસ વિદ્યાર્થી મિત્રોની એક આ પણ સૂચના છે કે આપણા જૂના જૂના પેપર તો તમે જોતા જ હશો, સાથે સાથે આપણે આ વર્ષનું પણ પેપરનું સોલ્યુશન મૂકવાના છીએ. તો ચાલો વિદ્યાર્થી મિત્રો ખૂબ જ તૈયારી કરો. હવે મળીએ આપણે બીજા વિડીયોમાં, ત્યાં સુધી વિદ્યાર્થી મિત્રો આવજો.